હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિત ગમ્મતની અંદર 12મું ચેપ્ટર કેટલું ભારે કેટલું હલકું, જેના ભાગ 3ની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન કરવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો કેટલી ટિકિટો? ચાલો, રાહુલને તેના વજનના પાર્સલ માટે રૂપિયા 25ની કિંમતની ટિકિટો જોઈશે. તે પોસ્ટ ઓફિસમાં ગયો. તે સમયે માત્ર 1 રૂપિયાની, 2 રૂપિયાની, 5 રૂપિયાની અને 10 રૂપિયાની ટિકિટો હતી. આ ટિકિટોનો જુદી જુદી કેટલી રીતે ઉપયોગ કરી રૂપિયા 25ની કિંમતની ટિકિટ તે બનાવી શકશે? ચાલો, તો આપણે કહેવાનું છે કે તમે 5 અલગ અલગ રીત દર્શાવી શકશો. રૂપિયા 25ની કિંમતની ટિકિટનો ઉપયોગ કરી કેટલું સૌથી ભારે પાર્સલ તે મોકલી શકશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ 1 રૂપિયાની વાત કરીએ, બરાબર? આપણે આગળના વિડીયોની અંદર ભાગ 2ની અંદર આપણે ઘણું બધું આ શીખી ગયા હતા, બરાબર? અચ્છા, તમારે ભાગ 1 અને 2ના વિડીયો જોવા હોય તો ભાગ 1 અને 2ના વિડીયો તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. સાથે સાથે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો આ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે ganit, ગુજરાતી, વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, ઇંગ્લિશ, હિન્દી વગેરેના વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, જો 1 રૂપિયાની ટિકિટ લેવાની હોય તો 1 રૂપિયાની કેટલી ટિકિટ લઈ શકાય? 25, બરાબર? તો 25 ટિકિટ ખરીદી શકાય. ખ્યાલ આવે છે? જો 2 રૂપિયાની ટિકિટ હોય તો 2 રૂપિયાવાળી કેટલી? 12 ટિકિટ ખરીદી શકાય અને 1 રૂપિયાવાળી 1, બરાબર? તો 12 દુ 24 રૂપિયા અને 1 રૂપિયાના 1, એટલે 24 ને 1 25 રૂપિયા થશે. આવી રીતે ક્લિયર? તો આવી રીતે તે ટિકિટ ખરીદી શકાય. 5 રૂપિયાની વાત થાય તો 5 રૂપિયાની પચું પચું 25, તો 25 રૂપિયા થઈ ગયા. તો 5 રૂપિયાની 5 ટિકિટ ખરીદી શકાય. રેડી? 10 રૂપિયાની વાત થાય તો 10 રૂપિયાની 2 ટિકિટ અને 5 રૂપિયાની 1 ટિકિટ, તો 10 દુ 20, 5 એકુ 5 થઈ ગયા 25 રૂપિયા. તો આવી રીતે થશે. અથવા 10 રૂપિયાની ફરી પાછી વાત કરવા જઈએ, જો 25 રૂપિયાની તો 10 રૂપિયાવાળી ની ટિકિટની વાત કરવા જઈએ તો 10 રૂપિયાની 1, બરાબર, અને 5 રૂપિયાની 3, તો 10 રૂપિયાની 1 એટલે 10, 5 રૂપિયાની 3 એટલે 15, તો પણ 25 રૂપિયા થઈ ગયા. તો આવી રીતે અલગ અલગ રીતે આપણે ટિકિટો ખરીદી શકીએ છીએ. ક્લિયર? ચાલો હવે શું કહે છે, શું તમે 5 અલગ અલગ રીત દર્શાવી શકશો? હા, દર્શાવી. રૂપિયા 25ની કિંમતની ટિકિટનો ઉપયોગ કરી કેટલું સૌથી ભારે પાર્સલ તે મોકલી શકશે? તો ચાલો, કેટલું ભારે પાર્સલ મોકલી શકશે તો એની પણ વિદ્યાર્થી મિત્રો શું કરી લઈએ, આપણે ગણતરી કરી લઈએ. ચાલો, પ્રથમ 50 ગ્રામનો દર, તો પ્રથમ વખત 50 ગ્રામ હોય તો કેટલા રૂપિયા લાગે છે? 5 રૂપિયા. બીજી વખત 50 ગ્રામનો દર તો કેટલા રૂપિયા લાગશે? 3 રૂપિયા. તો કેટલા થયા? 8 થયા. ત્રીજી વખત 50 ગ્રામનો દર તો પાછા 3 રૂપિયા, કેટલા થયા? 8 ને 3 11 રૂપિયા થયા. ચોથી વખત 50 ગ્રામનો દર પાછા 3 રૂપિયા, કેટલા થયા છે? 14 રૂપિયા થશે. પાંચમી વખત 50 ગ્રામનો દર કેટલા રૂપિયા થશે? 3 રૂપિયા થશે. તો 12 ને 15 17 રૂપિયા થયા, 5 રૂપિયા 17 રૂપિયા. છઠ્ઠા 50 ગ્રામનો દર બરાબર 3 રૂપિયા, તો 20 રૂપિયા થયા. સાતમા 50 ગ્રામનો દર બરાબર 3 રૂપિયા, તો મિત્રો 23 રૂપિયા થયા. હવે 3 રૂપિયા મિનિમમ કરવા જાવ એટલે 26 રૂપિયા થઈ જાય, તો જે શક્ય નથી, એટલે 23 રૂપિયા સુધીમાં થશે. તો 7 વખત 50 ગ્રામ એટલે 350 ગ્રામ થશે. તો વિદ્યાર્થી મિત્રો કેટલું પાર્સલ મોકલી શકશે? 350 ગ્રામનું પાર્સલ તે મોકલી શકશે. ચલો, અમારું સાથે વજન કરો. એક દેડકો કાગડાની ચાંચમાંથી છૂટવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો. એક દેડકો છે એ કાગડાની ચાંચમાંથી છૂટવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો. હું કેવી રીતે છટકી શકીશ? દેડકાએ વિચાર્યું. અચાનક તેના મગજમાં એક યુક્તિ સ્ફુરી, એટલે કે અચાનક તેને એક આઈડિયા આવ્યો. તેણે કાગડાને પૂછ્યું, તારું અંકગણિત સારું છે. શું કે છે? તારું અંકગણિત, બરાબર, આંકડાકીય ગણિત બહુ સારું છે, એને અંકગણિત કહેવાય.
જો હા તો હું તને કૂટ પ્રશ્ન પૂછું, એટલે કે એક ઉખાણું પૂછું, જોડકું પૂછું, વિચારીને જવાબ આપવાનો પ્રશ્ન પૂછું ને કૂટ પ્રશ્ન કહેવાય. તારું વજન 650 ગ્રામ અને મારું માત્ર 145 ગ્રામ છે, તો આપણા બંનેનું ભેગું વજન કેટલું થાય? તો 650 ગ્રામ વત્તા 145 ગ્રામ, 5 વત્તા 0 5, 5 ને 4 9, 6 ને 1 7, તો 795 ગ્રામ થાય. કાગડો ગણતરીમાં હોશિયાર હતો, એટલે તેણે જવાબ આપવા ખુશીથી તેની ચાંચ ખોલી. તે પછી શું થયું? તો કાગડો શું જવાબ આપવા ઈચ્છતો હતો? ચાલો, તો દેડકો કાગડાની ચાંચમાં હતો અને ત્યાંથી છૂટવા માટે પ્રયત્ન કરતો હતો. તેથી દેડકાએ તરકીબ અજમાવી, આવો પ્રશ્ન પૂછ્યો. જ્યારે કાગડાએ જવાબ આપવા ચાંચ ખોલી કે તરત જ દેડકો એમાંથી શું થઈ ગયો? છલાંગ મારીને છૂટી ગયો. કાગડાનો જવાબ 795 ગ્રામ વજન થાય એવો હતો, એવું કહેવાનો ઈરાદો હતો. તો તા તો દેડકો નીકળી ગયો, કારણ કે કાગડો મોઢું ખોલવો જોઈએ. ચાલો, હું સ્વસ્થ કે ભરાવદાર? આ કોષ્ટકમાં 6 થી 10 વર્ષની વચ્ચેની ઉંમરના બાળકોનું ઊંચાઈ અને વજન દર્શાવેલા છે. ટેમસુલા 6 વર્ષ, 3 ફૂટ અને 7 ઇંચ, વજન 16 કિલોગ્રામ. શ્રીકુંત 10 વર્ષની ઉંમર, 4 ફૂટ 3 ઇંચ, 23 કિલોગ્રામ. રાબિયા 6 વર્ષની ઉંમર, 3 ફીટ 10 ઇંચ, 17 કિલોગ્રામ. વિનીત 8 વર્ષની ઉંમર, 3 ફૂટ 11 ઇંચ, 19.5 કિલોગ્રામ. કવિતા 9 વર્ષની ઉંમર, 3 ફૂટ 10 ઇંચ, 20 કિલોગ્રામ વજન. બરાબર? તો હવે તમે પણ તમારા 5 મિત્રોની ઉંમર, ઊંચાઈ અને વજન જાણીને કોષ્ટકમાં ભરો. બરાબર? તમારી સાથે ભણતા હોય તે, તમારી શેરીના મિત્રો હોય તે, એની ઉંમર લખવાની, એની ઊંચાઈ લખવાની અને એનું વજન લખવાનું. બસ, બીજું કંઈ છે નહીં. શું તમે મારો તંદુરસ્તી ચાર્ટ બનાવી શકશો? કોણ કે છે? હાથી. ચાલો, તો આપણા મિત્ર લખીએ. મહેશ, ઉંમર 10 વર્ષ, ઊંચાઈ 4 ફૂટ 5 ઇંચ, વજન છે 26 કિલોગ્રામ. બરાબર? વાહે કિલોગ્રામ લખતો નથી. પરેશ, ઉંમર 11 વર્ષ, 4 ફૂટ 7 ઇંચ, વજન 28 કિલોગ્રામ. હરેશ, ઉંમર 9 વર્ષ, 4 ફૂટ 1 ઇંચ, વજન 23 કિલોગ્રામ. સુરેશ, બધા વાહે સ આવે ને એવા લેવા છે આપણે, બરોબર? ઉંમર 8 વર્ષ, 3 ફૂટ 11 ઇંચ, 12 ઇંચ 1 ફૂટ થાય, ખબર છે ને? 22 કિલોગ્રામ. મહેશ આવી ગયું ને? હિતેશ બાકી રહી ગયો છે.
10 વર્ષ, 4 ફૂટ 5 ઇંચ, વજન 27 કિલોગ્રામ. રેડી? તો મારો પણ તંદુરસ્તી ચાર્ટ બનાવો. કોણ કે છે? કીડી. બરાબર? તંદુરસ્તી ચાર્ટ હાથી પણ કે છે ને કીડી પણ કે છે, તો તમારે બનાવવાનું છે. ચલો, કોયડો. કેટલી નારંગી? દરેક નારંગીનું વજન સમાન છે. બે પપૈયાનું વજન પણ સરખું છે. પહેલા અને ત્રીજા બંને ત્રાજવાના વજન એક સમાન છે. પહેલા અને ત્રીજા બંનેના. તો ત્રીજા ત્રાજવામાં કેટલી નારંગી મૂકવાથી વજન બરાબર થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો એક નારંગી બરાબર એક નારંગી, તો એક કેરી બરાબર બે નારંગી થશે. તો એક કેરી બરાબર બે નારંગી થાય, એટલે કે બે નારંગી બરાબર એક કેરીનું વજન થાય. ઓકે, હવે એક કેરી બરાબર એક કોળું, બરાબર, અથવા પપૈયું છે જે, તો બે નારંગી ફરી પાછું એક પપૈયું, તો એક કેરી બરાબર એક પપૈયું, બરાબર, એક કેરી બરાબર એક પપૈયું થાય. અથવા તો બે નારંગી અને બે નારંગી કેરીનું વજન, એટલે કે ચાર નારંગી બરાબર બે પપૈયા થાય. તો એનો અર્થ એવો થયો, બે નારંગી બરાબર એક પપૈયું થશે. રેડી? તો ચાલો, આમાં કેટલી નારંગી આવશે? તો મિત્રો, આમાં ચાર નારંગીની જરૂર પડે. કેમ? એક પપૈયું બરાબર બે નારંગી, એક કેરી બરાબર બે નારંગી, તો બે ને બે ચાર નારંગીની જરૂર પડશે. ક્લિયર? ચાલો, તે લખોટી શોધો. અહીં એક સરખા કદની ત્રણ લખોટીઓ છે, પરંતુ એક લખોટી બીજી બે કરતા થોડીક ભારે અથવા થોડીક હલકી છે. એક લખોટી બીજી બે લખોટી કરતા થોડીક ભારે છે અથવા થોડીક હલકી છે. કઈ લખોટી ભારે કે હલકી છે તે તમે શોધી શકશો? તો તમે ત્રાજવાનો ઉપયોગ માત્ર બે વાર જ કરી શકશો. ચાલો, તો આપણે મિત્રો જવાબ આપવાનો છે. આપણે ધારી લઈએ કે લખોટી છે એ, બી અને સી ત્રણ, તેમાંની એક લખોટી બાકીની બે લખોટીઓ કરતા ભારે કે હલકી છે, ગોતવાની છે, બરોબર? તો એમાં પેલું આપણે શું વિચારી શકાય? લખોટી એ અને બી બે અલગ અલગ ત્રાજવામાં મૂકવાની છે.
બરાબર? જો બંનેનું વજન સરખું થાય તો લખોટી સી એ લખોટી એ અને બી કરતા ભારે અથવા તો હલકી હોય, અથવા તો એ અને સી લખોટીને ત્રાજવામાં મૂકો અલગ અલગ, બરાબર? જો બંનેનું વજન સરખું થાય તો લખોટી બી એ લખોટી એ અને સી કરતા ભારે અથવા તો હલકી હશે એવું કહી શકાય. અથવા તો જો એનું વજન સી કરતા વધુ થાય, આનું વજન વધુ થાય તો આ ભારે થઈ ગઈ, બરાબર? તો લખોટી બી અને સી સરખી હોઈ શકે છે તથા લખોટી એ લખોટી બી સી કરતા હલકી પણ હોઈ શકે છે. આવી રીતે. હવે પછી મિત્રો ખેતર અને તેની ફરતે વાડ, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો ખાસ આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.